મારા મન મોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, કેમ છો? મજામાં? મોજે મોજ, રોજે રોજ. આજે આપણે આવી ગયા છીએ મોટા મોટા શબ્દોનું ઇંગ્લિશ, મીન્સ કે ઇંગ્લિશનું ગુજરાતી, ગુજરાતીનું ઇંગ્લિશ કઈ રીતના વાંચવું. એ પહેલાં આગલો વીડિયો જોવાનો બાકી હતો, જોઈ લેજો. અત્યારે ચાલુ છે અંગ્રેજી કઈ રીતના વાંચવું, લખવું, બોલવું, શીખવું, કોઈ પણ સ્પેલિંગ કઈ રીતના વાંચવો, એના ઘણા બધા નિયમ છે. આજે આપણે આવી ગયા છીએ મોટા મોટા સ્પેલિંગમાં T I O N tion, nation, action, motion, option, station, vacation, information, vibration, પ્લસમાં ચર, culture, picture, lecture, ite, right, night, tight, flight, fight, bright, or paper, faster, runner. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. મોટા મોટા સ્પેલિંગનું કઈ રીતના ઇંગ્લિશ કરવું એ પણ આવડી જશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. ટી આઈ ઓ એન શું વંચાય? સન. ચાલો, એન એ, એ પેલા આગલો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. એ એટલે એ, ન એ, જો ન એ, nation, action, motion, option, station, way કે, વીનો વી, સીનો ક, vacation, caption, potion, nation, action, motion, option, stay, S T A, station, V A way, C A K, vacation, caption, potion. ચલો, આગલો વીડિયો જોવાનો બાકી તો જોઈ લેજો. એ ઈ આઈ ઓ યુ નો મોટે ભાગે કયો ઉચ્ચાર થાય એનો વીડિયો જોવાનો બાકી તો જોઈ લેજો. ચલો, ન, એન નો ન, એ, ને ને સન, નેશન. એ એટલે એક, એક્શન, એ એટલે એ, સી નો ક, એમ ઓ, મ ઓ, મોશન, ઓપી કરી નાખો ભેગું, option, S T A, stay, stay એવું વાહે એ, સ્ટેશન, વે કે, જો વી એ એટલે વે, સી એટલે ક, વે કે, સન, સી એ પી કે પ, caption, S T A, stay, સન, પો, સન. આપણે ચાલો ઇન્ફોર્મેશન, વાઇબ્રેશન, મોટિવેશન, આનું આપણે ઇંગ્લિશ કરવાનું છે. ચાલો, પેલે શું છે? ઇન્ફોર્મેશન, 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 પછી Vibration, information, in, E એટલે આઈ, યાદ કરો, in, for for F O R F O R four four. થઈ ગયું. મોટા મોટા સ્પેલિંગને આમ લખાય, તમે જોવો તો ખરા. ઉચ્ચાર ઉપરથી સ્પેલિંગ ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. Information, in F O R four, મે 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 એટલે યાદ કરો એમ એ મ એ ઇન્ફોર્મે. હવે સન, સન એટલે ટી આઈ ઓ એન. જોયું તમે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર. In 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 I N four F O R four in four I N F O R mation M A T I O N Y vibration vibration. ચાલો વાય વાય આઈ એટલે આઈ, વ આઈ વ આઈ બ્રે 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 બી આર બ્ર, જો બી આર બ્ર એ વાય બ્રે સન. ચાલો થઈ ગયું. વી આઈ વ આઈ વ આઈ બ્રે બી આર એ બ્ર એ મોટી મોટિવેશન મોટી મો મ ઓ ટી ટી. ચાલો યાદ કરો, મોટી આઈ ઇન ઈ આઈ મોટી આઈ ને આઈમાં પણ આઈ થાય છે. ચાલો મોટી વે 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 સન. હવે તમને આવડી જાય. Introduction introduction intro in I N tro T R O ડ ડક્શન ડી યુ ડ ક D U C duction son T I O N T I O N. જોયું તમે? Nation, action, motion, option, station, vacation, caption, potion, information, vibration, motivation. ચાલો હવે ચર, T U T U R E આવતું હોય સ્પેલિંગના અંતે શું વંચાય? કોઈ પણ સ્પેલિંગના અંતે ટી યુ આર ઈ આવતું હોય તો શું વંચાય? ચર. ચાલો સી યુ એલ યાદ કરો, યુ નો શું થાય? અ, કલ ચર, culture, picture, nature, mixture, feature, lecture, ફરની, furniture, future, signature. જોયું તમે? ચર, culture, picture, nature, mixture, feature, lecture, furniture, future, signature. Culture, picture, N A nature, M I X mix, ચર, મિક્સચર, ફીચર, લેક્ચર. ઈ એટલે અ, ફરની, ની, ઈ આવ્યું, ફર્નિચર, ફ્યુચર. આવું બધી વંચાય? ફૂટુરે, ફુર્નિટુરે, લેક લેક લેકટુરે. કોઈ વાંચે હે? કુલટુરે. તમે જોવો તો ખરા, કેવું લાગે? કુલટુરે, પિક્ટુરે, નટુરે, ફટુરે, ફ્યુટુરે, લેક્ટુરે. સી, જો ઈ આવ્યું, ઈનું શું થાય? આઈ. આઈનું આઈ, ઈનું આઈ, સિગ્ને ચર. એટલે હું તમને કહું ને, I O U, A E I O U નો મોટે ભાગે કે ઉચ્ચાર થાય, એનો વીડિયો જોવાનો બાકી હોય તો જોઈ લેજો. ચલો, સી ઈ એટલે શું થાય? અ, કલ્લ, કલ્ચર. પી, ઈ એટલે આઈ, પિક્ચર. એન એ, ન એ ને ચર, મિક્ચર, ફીચર, લેક્ચર, ફર્નિચર, ફ્યુચર, સિગ્નેચર. ચલો, હવે આઈટ, આઈટ, આઈ જી એચ ટી. ચાલો, ight, right, night, tight, light, fight, flight, sight, bright. જો ડિલાઇટ, ઈ એટલે ઈ, ડિલાઇટ અને might, ight, right, night, tight, light, fight, flight, sight, bright, delight, might. ચાલો, R I G H T, right, ન આઈટ, ટાઈટ, લાઇટ, fight, fight, flight, sight, bright, delight, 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 might, might, delight, fight. જે જો જોઈ, જે વ્યંજનની પાછળ આઈજીએચટી આવતું હોય એ વ્યંજનમાં શું આવે? આ પ્લસ ઈ ટ. ચાલો, આર નો ર તો રા ઈ ટ, એન નો ન, ના ઈ ટ, ટી નો ટ, ટા ઈ ટ, એલ નો લ આઈ ટ, આમાં ફા ઈ ટ, એફ એલ ભેગું છે તો ફ્લ, ફ્લા ઈ ટ, સા ઈ ટ. બી આર ભેગું છે તો બ્રા, બ્રા ઈ ટ. આમાં જો યાદ કરો, D E L, D D D, delight, might, right, night, tight, light, fight, flight, sight, bright, delight, might. આમાં ચ, culture, picture, nature, mixture, feature, lecture, furniture, future, signature. આમાં tion, nation, motion, action, motion, option, station, vacation, information, introduction, caption, potion, information, vibration, motivation. આ ત્રણ સ્પેલિંગ આપણે લખ્યા. હવે છે ઈ આર એટલે અર, ઈ આર એટલે અર, અર. એટલે કેમ કઈ teacher, paper, faster, cooker, joker, signature, singer, sorry માફ કરજો, singer, maker, helper, sister, wild sorry wider, hunter, wider, hunter, er, paper, faster, cooker, joker, singer, maker, helper, sister, wider, hunter, er. P A P એટલે પેપ, અર, એફ એ ફા સ્ટ. એ પછી એસ આવતું હોય તો એમાં આ થઈ જાય, એ પછી આર આવતું હોય તો આર્મ થઈ જાય, ફાસ્ટર, ફાર્મ, બરોબર? એના ઘણા બધા ઉચ્ચાર થાય છે. એ ઈ આઈ ઓ યુ ના ઘણા બધા ઉચ્ચાર થાય છે. એ પછી એસ આવતું હોય તો આ થઈ જાય, ફાસ્ટર, કુકર, જોકર. સી આઈ એટલે ઈ, sing, singer, maker, helper, sister, wider. H U નો શું થાય? અ, હન્ટ, હન્ટર, હન્ટર. રોજિંદા જીવનમાં ખૂબ જ ઉપયોગી છે સન, ચર, આઇટ અને ઈ આર વાળા શબ્દ. Nation, action, motion, option, station, vacation, caption, potion, information, vibration, motivation. કોઈ પણ સ્પેલિંગ કઈ રીતના બનાવવું યાદ કરજો. Ninety nine point ninety nine પર્સન્ટેજમાં A E I O U સ્વર આવતા હોય, આવતા હોય અને આવતા હોય જ. ઉચ્ચાર શું થાય એ તમે ખાસ યાદ રાખજો. ઘણા બધા નિયમ છે, વીડિયો ઘણા બધા આવશે હજી. એનો એ, બરોબર? ઓનો ઓ, યુ એટલે અ, આઈ એટલે ઈ, ચર, culture, picture, nature, mixture, feature, lecture, furniture, future, signature. પછી આઈટ, I G H T, right, night, tight, light, fight, flight, sight, bright, delight, might. હવે અર, પેપર, Faster, cooker, joker, singer, maker, helper, sister, wider, hunter. ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, એકવાર તમે સ્ક્રીનશોટ પાડી લેજો. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર હો. ચાલો આગલો વીડિયો જોવાનો બાકી તો જોઈ લેજો. અંગ્રેજીમાં કઈ રીતના લખવું, વાંચવું, બોલવું, સ્પેલિંગ, કોઈ પણ સ્પેલિંગનું ઉચ્ચાર અને ઉચ્ચાર ઉપરથી સ્પેલિંગ કઈ રીતના બનાવવું. ઇન ઇન ફોર મેસન થઈ ગયું. આઈ આઈ એટલે આઈ, આઈ રે સન, મો ટી વેશન, વેકેશન. હવે તમને આવડી જાય વેકેશન. વે એટલે V A K C A son, T I O N, ખેલ ખતમ, બરાબર? ચાલો મારા મનમોજીલા ગુલાબ જાંબુ જેવા મીઠા વાલીડાઓ, પછી આપણે કેવું હોય ઇન્વિટેશન, આપણે કેવું હોય ઇન્વિટેશન. સ્પેલિંગ આવડતો ન હોય તો યાદ કરો invitation, in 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 I N invitation, V E E V E invitation, invitation I N in V ઈમાં શું થાય? I I N V I I N V I tation, ટે એટલે T A, I N V I T A અને સન એટલે ટી આઈ ઓ એન, બરાબર? Just example invitation, in V V I E એટલે આઈ, વી એટલે વ, ઇન વી ટે ટે સન, સન એટલે ટી આઈ ઓ એન, ટે એટલે ટી એ થઈ ગયું ઇન્વિટેશન. તમે જોવો તો ખરા કોઈ પણ સ્પેલિંગ આવડે કેમ નહીં. ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર, આજે નહીં તો કાલે આ વીડિયો વગર નહીં ચાલે. આગલા તમામ વીડિયો જોઈ લેજો, મજા આવે તો જ લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો. એવા વીડિયો છે ઇતિહાસમાં યુટ્યુબમાં પહેલી વાર તમે આવું ક્યાંય જોયું હશે અને કોઈ પણ ઉચ્ચાર ઉપરથી સ્પેલિંગ, સ્પેલિંગ ઉપરથી ઉચ્ચાર શું થાય. ચાલો મળીએ આવતીકાલે નવા વીડિયો સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, રોજે રોજ મોજે મોજ.